નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર એક મહત્વપૂર્ણ માહિતી આવેલી છે. ઓકે, મહત્વપૂર્ણ એક અપડેટ આવેલી છે. એ શું છે? તો કે અત્યારે જે એક્ઝામ ચાલે છે, ઓકે, તમને બધાને ખ્યાલ હશે કે ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સેશનની અત્યારે એક્ઝામ ચાલુ છે. ઓકે, તો એક ડેટમાં અત્યારે એક ફેરફાર વિશેની એક નોટિફિકેશન યુનિવર્સિટીના પોર્ટલ પર આવેલી છે. આપણે અત્યારે ડાયરેક્ટલી જઈશું પોર્ટલ પર, ત્યાંથી આ વસ્તુને સમજી લઈશું કે શું નોટિફિકેશન આવ્યું છે અને એની અંદર શું લખેલું છે. ઓકે, તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે કે સાત ત્રણ બે હજાર ચોવીસની પરીક્ષાની તારીખમાં ફેરફાર બાબત. સાત તારીખે જે પરીક્ષા થવાની છે, ઓકે, સાત ટાઈમ ટેબલ પ્રમાણે સાત તારીખમાં જે પેપર્સ લખેલા છે એમાં થોડોક ચેન્જીસ છે. ઓકે, એ એ વસ્તુ યુનિવર્સિટીએ એક પરિપત્ર જેવું બનાવ્યું છે અને યુનિવર્સિટીના પોર્ટલ પર અપલોડ કર્યું છે. તો હવે આપણે ડાયરેક્ટલી જઈએ પોર્ટલ પર, ત્યાંથી બધી વસ્તુને સમજી લઈએ. ઓકે, આ તમારે જે આ જે માહિતી છે મિત્રો પોર્ટલ પર અપડેટ થયેલી છે એ તમારા ફ્રેન્ડ્સ સાથે જરૂર શેર કરી દેજો, જે લોકોને અત્યારે એક્ઝામ ચાલે છે, એટલે બધાને આઈડિયા આવી જાય કે સાત તારીખના જે એક્ઝામ એ લોકોની છે એમાં થોડાક ફેરફાર છે. તો ચાલો હવે જઈએ ડાયરેક્ટ યુનિવર્સિટીના પોર્ટલ પર. જો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં. આમાં આપણે સર્ચ કરીએ B A O U. Okay, B A U search કરીને એન્ટર કરી દઈએ. જેમ એન્ટર કરીએ એટલે નીચે સ્ક્રોલ કરીને જવાનું, આપણે મેઇન જે લિંક છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન university, એના ઉપર ક્લિક કરીએ એટલે આખું પોર્ટલ તમારી સામે આવી જશે. નીચે આપણે સ્ક્રોલ કરીને જવાનું તો હમણાં જ એક નવી અપડેટ પોર્ટલ પર તમને દેખાશે. આજે જ આ અપડેટ આવી છે ત્રણ માર્ચ બે હજાર ચોવીસે, કે કે સાત ત્રણ બે હજાર ચોવીસની પરીક્ષાની તારીખમાં ફેરફાર બાબત. આના ઉપર આપણે ક્લિક કરીએ. ઓકે, એના ઉપર ક્લિક કર્યા પછી પીડીએફ અહીંયા ડાઉનલોડ થશે. અહીંયા આના ઉપર ક્લિક કર્યા પછી એક પરિપત્ર તમારી સમક્ષ આવશે મિત્રો. તો જો શું લખેલું છે, doctor Baba Saheb Ambedkar open university બે ત્રણ બે હજાર ચોવીસનો પરિપત્ર છે. પ્રતિ university સંલગ્ન તમામ અભ્યાસ કેન્દ્રો અને પરીક્ષા કેન્દ્રોના સંયોજકશ્રીઓ. વિષય ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સંક્રાંત પરીક્ષાની તારીખ બદલવા બાબત. ઓકે, શ્રીમાન, ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ નવમા પદવીદાન સમારંભનું આયોજન કરવામાં આવેલ છે, જે અનુસંધાને તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસની તમામ પરીક્ષાઓની તારીખ છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ સમયપત્રકમાં દર્શાવ્યા દર્શાવ્યા સમય મુજબ આયોજન કરવામાં આવેલ છે. શું લખેલું છે? જે કે સાત ત્રણ બે હજાર ચોવીસના રોજની તમામ પરીક્ષાઓ તારીખ છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ સમયપત્રકમાં દર્શાવ્યા પ્રમાણે મુજબ આયોજન કરવામાં આવેલો છે. સાત તારીખે જે છે મિત્રો એ તમારું પદવીદાન સમારોહ છે. ઓકે, નવમું પદવીદાન સમારોહનું આયોજન છે. એટલે સાત તારીખે જે પરીક્ષા થવાની હતી એમાં થોડાક ચેન્જીસ છે. એમાં જે તમારા સમયપત્રમાં જે ટાઈમ ટેબલમાં આ તારીખે જે પરીક્ષાઓ લખેલી છે એ સીધી છવ્વીસ તારીખે થશે. ઓકે, એ સીધી ક્યારે થશે? તો કે છવ્વીસ તારીખે થશે. સમય તમારો જેમાં એ જે સાત તારીખમાં જે સમય લખેલો છે એ પ્રમાણે થશે, ફક્ત એ ડેટ ચેન્જ થઈ ગઈ છે. સાત તારીખની જે પરીક્ષાઓ છે એ છવ્વીસ તારીખે થવાની છે. તો આ બધા વિદ્યાર્થીઓ નોંધ લઈ લેજો, તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દેજો, એટલે બધાને આઈડિયા આવી જાય કે સાત તારીખની પરીક્ષા હવે એક્સટેન્ડ કરીને એ તારીખની પરીક્ષા જે છે એ બધી છવ્વીસ તારીખે થશે.
ઓકે, ખાલી સાત તારીખવાળી પરીક્ષાઓ. ઓકે, કારણ કે સાત તારીખે નવમા પદવીદાન સમારોહનું સમારંભનું આયોજન કરવામાં આવેલું છે. ઓકે, તો ચાલો મિત્રો, આ વિડીયોને બધાની સાથે શેર કરજો તમારા ફ્રેન્ડ સાથે, એટલે બધાને આઈડિયા આવી જાય. ઓકે, તો ચાલો મિત્રો, thank you આ વિડીયો જોવા બદલ. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.